નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ડાંગ જિલ્લામાંથી નકલી જમીન કૌભાંડ દસ્તાવેજ સામે આવ્યો. આદિવાસી તોતેર એ એ જમીનમાં ટેન્ટ હાઉસ બનાવી બનાવટી દસ્તાવેજો બનાવી છેતરપિંડી થયાની ફરિયાદ પોલીસ ચોપડે આવી. આહવા તાલુકાના બારીપાડા ગામે સર્વે નંબર એકસો એકવીસવાળી જગ્યાને બિનખેતી અંગે બનાવટી દસ્તાવેજો નીકળતા મહેસૂલ વિભાગે પોલીસ ફરિયાદ નોંધાવી. સાપુતારા પોલીસ મથકે સર્કલ ઓફિસરે ખોટા સરકારી દસ્તાવેજો બનાવવા મુદ્દે પાંચ ઈસમો સામે ફરિયાદ નોંધાવી છે. સાપુતારા પોલીસે તપાસ હાથ ધરતા આદિવાસીઓની જમીનોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો. ડાંગ જિલ્લામાં આવી જમીનોના દસ્તાવેજોની તપાસ થાય તો અનેક જમીનોનું ભોપાળું બહાર આવશે અને તંત્રની આંખો ખુલશે.
ગઈકાલે સાપુતારા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં એક બારીપાડા કરીને જે સાપુતારા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે ગામ છે, ત્યાં કોઈકે આ એક પાર્ટીએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એમાં જે જમીન છે, જે આદિવાસીની જમીન છે, એ જમીનને એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે. એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા મામલતદાર સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર. એ પૈકી પાંચ જેટલા આરોપીઓ એ મળીને, ભેગા મળીને જે એનએનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે, ફેક ફોર્સ તૈયાર કર્યો છે અને જમીન એને થયા એને થયા વગર જ બાંધકામ એમણે શરૂ કરી દીધું છે. તો એમાં જેટલા સંડોવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે. એ પૈકી જે જમીનના માલિકથી લઈને રમણભાઈ બુધાભાઈ દેશમુખ અને ત્યાર પછી રમે મહેશભાઈ દામુભાઈ પવાર, પ્રકાશભાઈ ઉત્તમભાઈ પટેલ, એક સુરતના છે અવધેશભાઈ અને રાજુભાઈ એસ ભોઈએ, આ પાંચ જણાના વિરુદ્ધમાં ફરિયાદ અત્યારે આપી છે. દસ્તાવેજી આ જે બનાવ જે છે અઠ્ઠાવીસ છ પહેલાંનો છે, એટલે અત્યારે આઈપીસીની કલમ હેઠળ જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની કાર્યવાહી થશે નવા જે કાયદો છે બીએનએસએસ મુજબના. અને આ જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે, એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટક કરવા બાબતની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ થશે. એટલે શરૂઆતમાં દસ્તાવેજની ખરાઈ કર્યા બાદ જ આ આરોપીની ધરપકડ વિશે વિચારવામાં આવશે.